હાય ગાઈઝ, આજે આપણે એકદમ જબરદસ્ત ખારા biscuit, જે જીરા biscuit છે એ બનાવીશું અને આપણે એમાં અલગ અલગ વસ્તુનો ઉપયોગ કર્યો છે તો અલગ ટેસ્ટની સાથે એ તૈયાર થશે. તો સૌથી પહેલાં તો અડધી ચમચી જેટલું જીરું લીધું છે, આખું જીરું. એમને આ રીતે લોઢીમાં થોડું શેકી લેવાનું છે અને થોડુંક એ ગરમ થાય ત્યારબાદ આપણે કોઈ પણ વજનવાળી વસ્તુની મદદથી આ રીતે હળવું હળવું પ્રેસ કરીશું, જેથી કરી અને બિસ્કિટની અંદર એમની સુગંધ છે એકદમ સરસ આવશે. અને આપણે આ biscuit છે ઓવન વગર તૈયાર કરીશું અને એકદમ ખસ્તા તૈયાર થશે. તો સૌથી પહેલાં આપણે તો એમની અંદર 3 ચમચી જેટલું ઘી લીધું છે. જે આ રીતે જામેલું ઘી હોય એ ઘી આપણે લેવાનું છે અને એ રૂમ ટેમ્પરેચરવાળું, ફ્રીજમાં રાખેલું ઘી નથી લેવાનું. અને હવે આપણે એમની અંદર મેંદાનો ઉપયોગ નહીં કરીએ. આપણે 1 ચમચી જેટલી ખાંડનો પાવડર લીધો છે અને સ્વાદ અનુસાર નિમક લીધું છે. અને હવે આપણે આ ત્રણેય વસ્તુને પહેલાં તો સારી રીતે ફેટી લેવાની છે. આ રીતે આપણે લગભગ 2થી 3 મિનિટ માટે આપણે આ રીતે ફેટી લેશું એટલે એમનું ટેક્સચર અને કલર છે એકદમ સરસ ચેન્જ થઈ જશે અને એકદમ ફ્લફી ટેક્સચરવાળું એ આપણું મિશ્રણ છે એ રેડી થઈ જશે. તો તમે અત્યારે જોઈ શકો છો કે એકદમ વ્હાઇટનેસવાળું થઈ ગયું છે. તો સૌથી પહેલાં તો એક મિક્સી જાર લીધી છે, કારણ કે આપણે આમની અંદર મેંદાનો ઉપયોગ નહીં કરીએ. તો એમની અંદર 3 ચમચી જેટલો રવો લીધો છે, જાડો રવો જે આવે છે એ, તમારી પાસે કોઈ પણ રવો હોય તમે લઈ શકો છો. અને 3 ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે, જેમાંથી આપણે રોટલી તૈયાર કરીએ છીએ એ લોટ જ લેવાનો છે અને આપણે એમને સારી રીતે દળી લેશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે આ બંને મિશ્રણ છે એ સારી રીતે દળાઈ અને આવી ગયું છે. તો હવે આપણે જે ઘીવાળું મિશ્રણ હતું એમાં આપણે એ લોટને એડ કરી દેવાના છે અને હળવે હાથે આપણે એમને મિક્સ કરી લેશું. આ રીતે એ એમની અંદર આપણે સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે બીજી 2-4 વસ્તુ એડ કરીશું, તો એમના કારણે આપણા બિસ્કિટનો ટેસ્ટ છે એકદમ જબરદસ્ત થઈ જશે. તો સૌથી પહેલાં તો આપણે જે શેકેલું જીરું હતું એમને આ રીતે હાથની મદદથી હળવું એવું ક્રશ કરી લેશું અને એમની અંદર એડ કરી દેશું. અને હવે પછી લીધી છે કસૂરી મેથી. કસૂરી મેથીનો ટેસ્ટ છે આમની અંદર ખૂબ જ સારો આવશે, તો અડધી ચમચી જેટલી કસૂરી મેથીને પણ આપણે એડ કરી દીધી છે. અને બસ આપણે થોડી ક્વોન્ટિટીમાં બનાવીએ છીએ એટલે બિલકુલ ઓછી માત્રામાં બેકિંગ પાવડર લીધો છે અને થોડા એવા કલોંજી સીડ્સ લીધા છે. જો તમારી પાસે કલોંજી સીડ્સ ન હોય તો તમે એ બિલકુલ ઓપ્શનલ છે, તમારી પાસે તલ હોય તો તમે તલ પણ લઈ શકો છો, એમનો પણ ટેસ્ટ આમની અંદર ખૂબ જ સારો આવશે. અને હળવે હળવે આપણે મિક્સ કરતા જશું અને આ થોડોક હજી એમની અંદર આપણે લોટ ઉમેરીશું. તો લગભગ 3 ચમચી જેટલો, એટલે એકદમ નાની સાઇઝનું બાઉલ છે એ ઘઉંનો જ રોટલીનો લોટ લીધો છે અને એમને એડ કરી દઈશું. અને 1 ચમચી જેટલું દૂધ નાખી અને આપણા મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને જે રીતે ડો ફોર્મમાં આવે છે, આપણે રોટલીથી થોડું એવું ઢીલું આપણું મિશ્રણ છે એ રેડી કરવાનું છે. તો અત્યારે 1 ચમચી જેટલું દૂધ છે ને એ હુંફાળું દૂધ જ લેવાનું છે. આપણે ફ્રીજનું ઠંડુ દૂધ નહીં લેવાનું, નહીંતર આપણો લોટ છે એ ઝડપથી એક્ટિવ નહીં થાય અને આપણા biscuit છે એકદમ સરસ સોફ્ટ તૈયાર નહીં થાય. તો હવે એક પ્લાસ્ટિકની શીટ લીધી છે અને એમની ઉપર થોડું એવું ઘીથી ગ્રીસ આપણે કરી લીધું છે અને આપણો જે લોટ છે તૈયાર થઈ ગયેલો એ એમની અંદર લઈ લેશું અને આપણે સારી રીતે એમને એક સરખો ભેગો કરી લેવાનો છે અને એમનો આ રીતનો રોલ તૈયાર કરી લેવાનો છે. તો પ્લાસ્ટિકની શીટમાં કરીશું ને એટલે એકદમ આસાનીથી થશે, કારણ કે એમાં ચોટશે નહીં. તો બસ આ રીતે આપણે રોલ છે આમની અંદર વાળી દેવાનો છે અને એમને સારી રીતે શેપ આપવો હોય તમારે એમનો સ્ક્વેર શેપ, તો ફરતી બાજુથી એમને હળવે હળવે પ્રેસ કરી લેવાનું છે અને થોડી વાર માટે, એટલે લગભગ મેં 15એક મિનિટ માટે ફ્રીઝરની અંદર રાખી દીધું હતું, એટલે એમની સાથે ઘી અને લોટનું મિશ્રણ છે એ સારી રીતે સેટ થઈ અને આ રીતનું થોડું કઠણ એવું આપણું મિશ્રણ છે એ તૈયાર થઈ જશે. તો હવે આપણે એમાં એકદમ મીડિયમ સાઇઝના biscuit રેડી કરવા છે, તો આ રીતની જાડાઈવાળા બિસ્કિટના આપણે કટ લગાવીશું અને બધા જ આપણે બિસ્કિટના ટુકડા કરી લેશું. આ રીતે આપણે કરી લેવાના છે. તો બધા જ આપણા ટુકડા થઈ અને રેડી થઈ ગયા છે. તમે થિકનેસ જોઈ શકો છો, આ રીતની રાખશો તો પણ એકદમ પરફેક્ટ આપણા biscuit છે એ બેક થઈ જશે. અને બેક કરવા માટે થઈ અને જે રીતે આપણે ઢોકળિયાની અંદર ડીશો આવતી હોય છે એમની અંદર મેં એક બટર પેપર ફેલાવીને રાખી દીધું છે. તમારી પાસે એકદમ સિમ્પલ કાગળ હોય તો પણ રાખી અને ઉપરથી થોડું ઘી નાખી અને ગ્રીસ કરી લેવાનું છે, અથવા તો તમે થોડોક મેંદો અથવા ઘઉંનો લોટ ઘીથી ગ્રીસ કરી ડીશને અને ઉપરથી થોડું છાંટી અને આ રીતે પણ આપણા biscuit છે એ પરફેક્ટ એમની અંદર ગોઠવી દેવાના છે. અને તમારે આમાં શેપ થોડોક સર્કલ કરવો હોય તો પણ તમે કરી શકો છો, સ્ક્વેર કરવું હોય, ટ્રાયંગલ કરવું હોય તો એ રીતે પણ અલગ અલગ શેપના આપણા biscuit છે એ કોઈ પણ શેપમાં આપી અને હાથની મદદથી આ રીતે થોડું તમે પરફેક્ટ શેપ ન થયો હોય તો પણ કરી શકો છો. તો બધા biscuit આપણા ગોઠવાય અને રેડી થઈ ગયા છે. અને મેં પહેલેથી જ નિમકને એક કડાઈની અંદર ગરમ થવા માટે રાખી દીધું હતું, કારણ કે પ્રીહીટ કરવું ખૂબ જ જરૂરી છે. તો અત્યારે લગભગ દસેક મિનિટ હાઈ ફ્લેમ ઉપર એમને સારી રીતે ગરમ કરી અને રાખ્યું છે. અને હવે 15એક મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમની ઉપર, સાવ લો ફ્લેમ નહીં પણ મીડિયમ ફ્લેમની ઉપર આપણે એમને કૂક થવા દેશું. તો લગભગ 15થી 17 મિનિટની અંદર તમે જોઈ શકો છો કે ઉપરથી નીચે સુધી એકદમ પરફેક્ટ ગોલ્ડન, અને જોતાં તમને એવું જ લાગશે કે ઓવનમાં આપણા biscuit છે એ તૈયાર થયા છે. અત્યારે ખૂબ જ ગરમ છે, એમને હેન્ડલ કરવા પણ થોડા અઘરા છે. તો ચાની સાથે એકદમ જબરદસ્ત આપણો બિસ્કિટનો નાસ્તો એકદમ સરસ રેડી થઈ ગયો છે. Thank you.